નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે નવી પોલીસ ભરતી વિશે થોડી ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો હેલ્પફુલ થશે અને વિડીયોને અંત સુધી જોજો. અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકનને પ્રેસ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આપણે. પોલીસમાં માર્ક ઓછા થાય છે તે આજથી જ રનિંગ ચાલુ કરી દે અને લેખિતની સાથે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં અંદર આપણે ડિટેલ જોવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે વિડીયો આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, સપ્ટેમ્બર સુધી પોલીસની 14,000 જગ્યા માટે ભરતી પ્રક્રિયા શરૂ થશે. તો વિદ્યાર્થી મિત્રો, સપ્ટેમ્બરમાં 14,000ની ભરતી આવવાની છે, જે નવી પોલીસ ભરતી છે. 2026 સુધીમાં બીજા તબક્કાની ભરતી પૂર્ણ કરી દેવામાં આવશે. 2026 સુધીમાં, સપ્ટેમ્બર 2026 સુધીમાં ભરતી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, રનિંગ આજથી જ શરૂ કરી દેજો. થોડું થોડું રનિંગ કરજો, પણ ચાલુ કરી દેજો. પછી એવું બને કે રનિંગનો ટાઈમ પણ ના મળે. અને સાથે સાથે લેખિતની તૈયારી પણ રાખજો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો બનાવવાનો એકમાત્ર હેતુ છે કે રનિંગ ચાલુ કરી દેજો, ભરતી પ્રક્રિયા ઝડપથી આગળ વધશે. વિદ્યાર્થી મિત્રો, જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં રનિંગ ચાલુ હશે, એટલા માટે આપણે આજે વિડીયો થકી કહીએ છીએ કે રનિંગ થોડું થોડું ચાલુ કરી દેજો. પછી રનિંગમાં સમય ઓછો મળતો હોય છે, તો વિદ્યાર્થી મિત્રો, પછી આપણે પાછળથી પસ્તાવું ના પડે એટલા માટે આજથી જ રનિંગ ચાલુ કરી દો અને સાથે સાથે લેખિતની તૈયારી પણ ચાલુ કરી દો. તો વિદ્યાર્થી મિત્રો, નવી ભરતી આસાનીથી પાસ થઈ શકશે. તો મળીએ હવે એક નવા વિડીયો સાથે.